હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું અમેરિકન મકાઈ અને કેપ્સિકમનું ખૂબ જ ટેસ્ટી એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ શાક બનાવી અને તૈયાર કરીશું. ગ્રેવી પણ એકદમ સરસ રીતના બનાવીશું, જેથી તમારે ખાલી ગ્રેવી પણ બનાવવી હોય તો પણ તમે કોઈ પણ શાક તેમાં ઉમેરી અને પંજાબી શાક જેવું શાક બનાવી શકો એવી ગ્રેવી બનાવવાની આપણે ટિપ્સ અને પ્રોસેસ બતાવીશું. તો અહીંયા સૌપ્રથમ આપણે ગેસ ઉપર એક પેન મૂકેલ છે, તેમાં અડધી ચમચી જેવું આપણે તેલ એડ કરી દઈશું અને આ રીતના આપણે સ્લાઇસમાં ડુંગળી અને આ રીતના કેપ્સિકમ આપણે મોટા ટુકડામાં ડુંગળી અને કેપ્સિકમને કટ કરેલા છે. બંનેને આપણે 2 મિનિટ માટે સોતે કરીશું. થોડા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સોતે કરવાના છે. તો એકવાર આ રીતના એડ કરી અને મિક્સ કરી લેશું અને આપણે હલકાથી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાના છે. આ વસ્તુને આપણે ઓવરકૂક નથી કરવાની, આપણે એને હલકું સોફ્ટ થાય ત્યાં સુધી જ કૂક કરીશું. તો અહીંયા આપણે થોડો શિમલા મિર્ચનો કલર ચેન્જ થાય એટલે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને એકાદ મિનિટ માટે હજુ આપણે આને સોતે કરી લઈશું. હવે આપણા શિમલા મિર્ચ અને ડુંગળી છે તે સોતે થાય છે ત્યાં સુધી આપણે અહીંયા સ્વીટ કોર્નને બાફી લીધા હતા. અમેરિકન મકાઈ છે, એમાં આપણે 1 ચમચી હળદર અને અડધી ચમચી મીઠું ઉમેરી અને બાફી લીધેલ છે. અને અહીંયા આપણા મરચાં અને ડુંગળી છે એ પણ સારી રીતના સોતે થઈ ગયા છે અને આપણે એક વાસણમાં કાઢી લઈશું. અને ફરીથી આપણે એ જ પેન મૂકેલું છે, એમાં આપણે 2 ચમચી જેવું તેલ લઈ લઈશું અને સારી રીતના તેલને ગરમ થવા દઈશું. તેલ આપણું સારી રીતના ગરમ થઈ જાય એટલે આપણે 1 ચમચી જેવું આખું જીરું એડ કરી દઈશું અને જીરુંને 1થી 2 મિનિટ માટે તેલમાં સતળાવા દઈશું, જેથી જીરું છે તે સારી રીતના તેનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી સાતળી લેશું. જીરું આપણું સતળાઈ જાય એટલે આપણે ચોપરમાં 2 મીડિયમ સાઇઝની ડુંગળીને ચોપ કરેલી હતી એ એડ કરી દઈશું અને ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને આ રીતના કૂક કરી લેશું અને ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ માટે કૂક કરીશું, જેથી તે સારી રીતના સોફ્ટ થઈ જાય. તો ડુંગળી છે તે સારી રીતના સોફ્ટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આ રીતના આપણી ડુંગળી છે તે કૂક થઈ ગઈ છે. હવે આપણે ચોપરમાં ચોપ કરેલા 2 નંગ ટમેટાં ઉમેરી દઈશું. આ રીતના તમે ટમેટાને ચોપ કરીને પણ ઉમેરી શકો છો અને મિક્સરમાં તેની પ્યુરી બનાવી અને એડ કરી શકો છો. તો આ રીતના ટમેટાં એડ કરી આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. આ સ્ટેજ ઉપર મીઠું ઉમેરવાથી ટમેટાં છે તે ફટાફટ કૂક પણ થઈ જાય છે. મીઠું ઉમેરી અને ઢાંકણ ઢાંકી 2 મિનિટ માટે કૂક કરીશું, જેથી ટમેટાં ફટાફટ સોફ્ટ થઈ જાય. આપણો મસાલો ટમેટાં અને ડુંગળી કૂક થાય છે ત્યાં સુધી આપણે એક મસાલો ગ્રેવીનો બનાવીશું. તો અહીંયા મેં પંજાબી દહીં લીધું છે, તમે કોઈ પણ મોળું દહીં હોય તેનો યુઝ કરી શકો છો. તો અહીંયા મેં અડધી વાટકી જેટલું દહીં લીધેલ છે, એમાં આપણે 1.5 ચમચી જેવું જીરું એડ કરીશું. આપણે જે ધાણા જીરું પાવડર હોય એ એડ કરવાનો છે. 1 ચમચી હળદર પાવડર એડ કરીશું, 2 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડર છે તે એડજસ્ટ કરી લેવાનું. હવે આ રીતના ચોપરમાં આપણે મસાલાની ગ્રેવીને દહીંને ફેટી લેશું, જેથી ગ્રેવીમાં સારો એવો ક્રીમી ટેક્સચર આવે. તો આ રીતના મસાલામાં દહીં એડ કરી અને એડ કરશો તો તમારું દહીં છે તે ક્યારેય ગ્રેવીમાં ફાટશે નહીં. તો દહીંવાળો મસાલો આપણે બની ગયો છે અને અહીંયા આપણા ટમેટાં અને ડુંગળી સારી રીતના કૂક થઈ ગયા અને સોફ્ટ પણ થઈ ગયા છે.
આ રીતના સ્પેચ્યુલાની મદદથી મેશ કરીએ તો ટમેટાં સારી રીતના મેશ થાય છે, મતલબ આપણા ટમેટાં છે તે પ્રોપર કૂક થઈ ગયા છે. હવે આપણે આમાં આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું. તો અહીંયા 1થી 1.5 ચમચી જેવી પેસ્ટ ઉમેરવાની છે. જો તમારી પાસે આ પેસ્ટ ના હોય તો તમે આદુ અને લસણને વાટી અથવા તો મિક્સરમાં ગ્રાઇન્ડ કરી અને ઉમેરી શકો છો. અને આ રીતના એકાદ મિનિટ માટે આપણે એને સોતે કરી લઈશું, જેથી તેની કાચી સ્મેલ છે તે દૂર થઈ જાય. આ રીતના આદુ અને લસણ અને આદુની પેસ્ટને આપણે સોતે કરીને પછી આપણે જે દહીંનો ગ્રેવીનો મસાલો બનાવ્યો છે તે એડ કરી દઈશું. એ મસાલો એડ કરી આપણે કન્ટિન્યુ મિક્સ કરવાનું છે, જેથી આપણું દહીં છે તે જરાય ફાટે નહીં. ગેસની ફ્લેમને આ સ્ટેજ ઉપર આપણે લો કરી દેવાની છે અને સારી રીતના આપણું દહીં અને મસાલો બધું મિક્સ થાય ત્યાં સુધી આપણે એને આ રીતના મિક્સ કરીશું. 2 મિનિટ જેવું થયું છે, તમે જોઈ શકો છો આપણી ગ્રેવી છે તે સરસ રીતના મિક્સ થઈ ગઈ છે અને દહીં છે તે જરાય ફાટ્યું નથી. તો આ રીતના કન્ટિન્યુ મિક્સ કરીશું તો આપણું ક્યારેય ગ્રેવીમાં દહીં છે તે ફાટશે નહીં. હવે ઢાંકણ ઢાંકી 2 મિનિટ માટે કૂક કરીશું, જેથી દહીંની કાચી સ્મેલ છે તે દૂર થઈ જાય અને બધા મસાલાની ફ્લેવર છે તે ગ્રેવીમાં સારી રીતના બેસી જાય. તો આ રીતના 2 મિનિટ પછી ઉપરથી તેલ છૂટું થાય ત્યાં સુધી કૂક કરી લીધું છે. હવે આ રીતના મિક્સ કરીશું તો તમે જોઈ શકો છો આપણે ગ્રેવીનો ટેક્સચર છે તે ખૂબ જ સરસ આવ્યો છે અને એકદમ ક્રીમી એવી આપણી ગ્રેવી બની અને રેડી થઈ ગઈ છે. હવે આપણે અહીંયા જે મકાઈ બાફી હતી એનું પાણી નિતારી અને મકાઈના દાણા લઈ લીધા છે, એને આપણે ગ્રેવીમાં એડ કરી દઈશું અને સારી રીતના મિક્સ કરી લઈશું. તો આ રીતના તમે જો ખાલી મકાઈનું શાક બનાવવું હોય તો આ રીતના તમે આ સ્ટેજ ઉપર દાણા ઉમેરી હલકું ગરમ પાણી ઉમેરી 2 મિનિટ માટે કૂક કરી અને શાકને સર્વ કરી શકો છો. તો આ રીતના આપણે મકાઈને મિક્સ કરી લીધી છે સારી રીતના અને હવે આપણે 2 મિનિટ માટે મકાઈને આ રીતના ખુલ્લી કૂક થવા દઈશું અને 2 મિનિટ પછી આપણે જેમાં દહીંની ગ્રેવી બનાવી હતી એમાં આપણે 1 ગ્લાસ જેટલું ગરમ પાણી લઈ અને ગ્રેવીમાં ઉમેરી દઈશું અને સારી રીતના આપણે મિક્સ કરી લઈશું બધી વસ્તુને. આ રીતના શાકમાં ગરમ પાણી ઉમેરવાથી શાકનો જે ફ્લેવર છે તે એવો ને એવો રહે છે, એટલા માટે જો ગ્રેવીવાળું શાક બનાવતા હોય તો તમારે છે ને ગરમ પાણીનો જ યુઝ કરવાનો, જેથી શાકનું ગ્રેવીનું ટેક્સચર અને શાકનો ફ્લેવર છે તે એવો ને એવો જ રહે છે. તો આ રીતના ઢાંકણ ઢાંકી અને આપણે પાણી છે તે બળે ત્યાં સુધી કૂક કરી લઈશું અને ઉપરથી તેલ છૂટું થાય ત્યાં સુધી કૂક કરવાનું છે. તો તમે જોઈ શકો છો ગ્રેવી ઉપરથી તેલ છૂટું પડી ગયું છે અને પાણી છે તે ખાસું એવું આપણું બળી ગયું છે અને મકાઈના દાણામાં આપણા ગ્રેવીની સારી એવી ફ્લેવર છે તે પણ બેસી ગઈ છે. હવે આ સ્ટેજ ઉપર આપણે જે શિમલા મરચાં અને ડુંગળીને સોતે કરીને રાખી છે તે ઉમેરી દઈશું.
આ રીતના આપણે શિમલા મરચાં અને ડુંગળી જે આપણે સોતે કરી અને સાઈડમાં મૂકેલા હતા એને આપણે અત્યારે ગ્રેવીમાં ઉમેરી દેવાના છે. સારી રીતના મિક્સ કરી લેવાનું છે. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે આપણે શિમલા મરચાંનું શાક બનાવતા હોઈએ ત્યારે શિમલા મરચાં જ્યારે આપણે શાકમાં ઉમેરી દઈએ ત્યાર પછી આપણે શાકનું ઢાંકણ છે તે આપણે ઢાંકવાનું નથી. જો ઢાંકણ ઢાંકીશું તો મરચાંનો કલર છે તે ચેન્જ થઈ જાય છે, એટલા માટે ત્યાર પછી આપણે શાકને ખુલ્લું જ કૂક થવા દેવાનું છે. હવે આપણે બધા શાકના ટેસ્ટને બેલેન્સ કરે એ માટે અડધી ચમચી જેવી ખાંડ ઉમેરીશું. તમે ખાંડની જગ્યાએ ગોળનો પણ યુઝ કરી શકો છો. સારી રીતના મિક્સ કરી લેશું અને હવે આપણે 2 મિનિટ માટે શાકને કૂક થવા દેશું. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે, શાક આપણું સારી રીતના ખુલ્લું કૂક થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ઉપરથી 2 ચમચી દેશી ઘી એડ કરીશું અને ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ માટે ઘીમાં શાકમાં ઘીની ફ્લેવર બેસે એ માટે ઢાંકણ ઢાંકી 2 મિનિટ માટે રાખી અને પછી સર્વ કરીશું. તો ગરમા ગરમ આપણું શિમલા મિર્ચ મકાઈનું શાક બની અને તૈયાર છે. એકદમ રેસ્ટોરન્ટ જેવી ગ્રેવી બનાવી અને આપણે શાક રેડી કર્યું છે. એકવાર આ રીતના ઘરના મસાલાથી શિમલા મિર્ચ મકાઈનું શાક જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરજો તમને.